હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો આજે રવિવાર છે અને વહેલા ઉઠી ગયો છું અને જલ્દીથી ફ્રેશ પણ થઈ ગયો છું, કેમ કે આજે અમારે જવાનું છે પાણશીણા ગામ. કેમ કે મમ્મી છે પાણશીણા, તો અમે લોકો, હું અને પૂજા, અમે બે જણા જવાના છીએ પાણશીણા મમ્મીને લેવા માટે અને ફુલેશ્વર દાદાના દર્શન કરવા માટે. ઘણા દિવસ થઈ ગયા દાદાના દર્શન થયા નથી. તો હવે લોકો અમે તૈયાર થઈ ગયા છીએ. હું પણ તૈયાર છું અને પૂજા પણ તૈયાર છે. જે હું તમને દેખાડ. શું પૂજા, રેડી? રેડી પૂજા?
હા.
જોઈ શકો છો, પૂજા પણ તૈયાર છે. તો હું અને પૂજા હવે જઈ રહ્યા છીએ બહાર ચા પીવાની છે, તો ચા પી લેશું. નાસ્તો નથી કરવાનો, ચા પીને અમે હું અને પૂજા નીકળી જઈશું હવે પાણશીણા જવા માટે. બરાબર ને પૂજા?
હા, એના માટે તારે પહેલા ગાડી કાઢવી પડશે.
તો ઓકે, ચલો, તો હું જાઉં છું બહાર હવે.
અને આજે બનાવવાનું છે શુભમ ચા અને હું પીવાની છું.
ઇમ્પોસિબલ. ચલો, મોડું થાય, ફટાફટ ચલો ચલો, જલ્દી ફટાફટ, મોડું થાય.
એવું છે, એવું છે, આજે શુભમ જ બનાવશે. આજે છે તે શુભમ તે ચા બનાવી રહ્યો છે. હા, શું વાત છે શુભમ, આજે તે ચા બનાવી?
એ જોરદાર, આમ પીતા રહી જઈશું એવી ચા બનાવું છું.
બરાબર.
તો કદી પીધી ના એવી ચા છે.
બરાબર.
ખબર નથી હો ભાઈ, આ ખાંડ વાંડ નાખી છે કે નહીં, પી લેવાનો જે હોય તે.
આવું ના ચાલે હો બકા.
ના ના, સરસ બનશે, તમને ટેન્શન ના લો.
Okay okay.
તો જોઈ શકો છો કે પૂજા જે છે તે મેં જે બનાવી હતી તે ચા પી રહી છે. કેવી લાગી પૂજા ચા? મસ્ત છે ને? બધું સારી બની છે ને?
સારી બનાવી છે.
તો પછી
અમે લોકો હવે નીકળી ગયા છે પાણશીણા જવા માટે અને અમે ક્યારના નીકળી ગયા હતા, પણ ગાડીમાં પાર્કિંગમાં ગાડી ફસાઈ ગઈ હતી. આગળ એક ગાડી હતી તો એના લીધે ગાડી ક્યારની નીકળી નથી, તો અડધો કલાક તમારો ત્યાં જ નીકળી ગયો છે. શુભમ ગાડી ચલાવી રહ્યો છે. શું શુભમ, કંઈ કેવું છે તારે?
ના યાર, કંટાળી ગયો યાર. કોની ગાડી હતી ખબર નહીં હવે.
બરાબર.
સ્લેટમાં આ જ તકલીફ હોય, બધાને કોમન તકલીફ છે. હવે એક ડોક્ટરની ગાડી હતી ઓળખી, તે સારું થયું કે એની ગાડીને ઘરેથી ચાવી લઈ આવ્યા અને મેં જ જાતે ગાડી પાર્ક કરી છે અને પછી આપણી ગાડી બહાર કાઢી છે.
એવું છે એમ? હા, બરાબર. એવું છે એમ?
હા, મેં કીધું આ બીજી ગાડી કોકની હતી. એમાં કેવું છે કે આજે જે ચોકીદાર છે ને તે નવો આવ્યો છે અને એટલે એને કશી જ ખબર નથી.
હા, બરાબર.
બાકી જો પેલો આપણો જૂનો ચોકીદાર જે છે ને એ હોય ને, એને બધાને ગાડી નંબર ખબર છે, કોની ગાડી છે એ બધી જ ખબર છે.
હા, બરાબર.
પણ એ આજે નહોતો, એ રજા ઉપર હતો એટલે તકલીફ પડી ગઈ. તો કઈ નહીં, ફાઇનલી ગાડી બહાર નીકળી ગઈ છે ને આપણે લોકો નીકળી ગયા છીએ.
બરાબર.
ઓકે,
ઓકે ઓકે. અત્યારે અમે લોકો અસલાલી પહોંચી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે સાડા નવ, પણ અત્યારથી જ તાપ આવવા લાગ્યો છે, જોઈ શકો છો. અને એટલો બધો તાપ આવે છે ને હવે કે જેને કોઈ હદ નથી. ઉનાળો બેસી ગયો છે એટલે બપોરે તો બહુ જ ગરમી લાગે છે. તો હવે ઉનાળાનો સ્ટાર્ટિંગ થઈ ગયો છે, સાડા નવ થઈ ગયા છે તો એ તાપ એટલો બધો આવી ગયો છે, પણ ગાડી છે એટલે બહુ વાંધો નહીં આવે, નહીં તો તકલીફ પડે. આજે મેં ડ્રેસ પહેર્યો છે, ચાંદલો કર્યો છે.
તો અમે અત્યારે પેટ્રોલ પુરાવા માટે ઊભા રહ્યા છીએ. Okay done. શું પૂજા, મજામાં?
હા,
શું કરસ? મારો મોબાઈલ એમ તો શું કરસ?
મોબાઈલ.
જોઉં છું.
સારું.
તો હવે અમે લોકો પેટ્રોલ પુરાવીને અહીંયાથી નીકળી ગયા છીએ અને અમે લોકો પહોંચ્યા છીએ. ક્યાં પહોંચ્યા છીએ શુભમ આપણે?
એ તો આપણે ધોળકાથી વચ્ચે છે, પીરાણા વટી ગયા છે આપણે.
તો અમે અત્યારે ધોળકાની વચ્ચે છીએ અને હવે લાગી પણ ભૂખ છે, કેમ કે અમે સવારે નાસ્તો કર્યો નથી. તો પછી હવે જે જગ્યાએ સારી હશે ત્યાં અમે નાસ્તો કરીશું. તો શુભમને પૂછીએ કે તને ભૂખ લાગી છે કે નથી લાગી? શુભમ, ભૂખ લાગી છે કે નહીં?
બોલો. ભૂખ તો લાગી છે ને યાર.
એવું છે એમ ને.
પડીકા ના લીધા તે?
પડીકા લીધા છે, પણ પડીકા સવારે ખાવાની મજા ના આવે.
જોઈએ કે સારી જગ્યા આવે ને ત્યાં ઉભા રહીએ.
હા શુભમ, તું કેમ ચશ્મા પહેરીને ગાડી ચલાવે છે?
હા, ચશ્મા પહેરીને ગાડી એટલા માટે ચલાવું છું કે એસી નો પવન આંખમાં ના જાય ને તો સારું. કેમ આંખમાં પવન જાય ને તો કેવું કે ઘેન આવે, ઊંઘ આવે. એટલા માટે હું નહીં, બધા લોકો ચશ્મા પહેરીને ચલાવતા હોય છે કે જેથી ઠંડો પવન આંખમાં ન જાય. ઠંડો પવન આંખમાં જાય તો કેવું ઊંઘ આવે, બહુ જ ઊંઘ આવે તમને અને ઝોકું આવી જાય.
એવું એમ,
એટલે ચશ્મા પહેરાવે ને એટલે વાંધો ન આવે.
બરાબર
એવું હોય આમાં, બીજું કઈ હોય નહીં.
બરાબર. તું તો બરાબર ઊંઘી જ ગયો છે ને? ઊંઘ તો બરાબર લીધી.
હા, ઊંઘ તો થઈ છે, વાંધો નથી આમ તો આજે.
હા
એટલે એટલી બધી સારી પણ ઊંઘ નથી થઈ, ચાર પાંચ કલાક જ ઊંઘ હતી.
બરાબર.
એવું હતું, બીજું શું કહીએ હવે.
આમ તો ગાડી ચલાવે છે ને તો મારું ટેટુ દેખાય છે તારા હાથમાં, મારું નામ દેખાય છે પૂજા. જો તમે લોકો જોઈ શકો છો કે જે આ દિવસે ને દિવસે મારું નામ છે પૂજા, તે ઘાટું થઈ રહ્યું છે.
દિવસે દિવસે ઘાટો થાય છે. આપણો પ્રેમ જોરદાર છે ને એટલા માટે.
એવું એમ,
હા, એવું હોય, જેનો પ્રેમ વધારે હોય ને એનો ટેટુ વધારે ઘાટું થાય.
બરાબર, સરસ. લો.
તો અમે લોકોએ અત્યારે હોડ લીધો છે બગોદરા, જે કોટલ ખોડલ કાઠિયાવાડી છે. ખોડલ કાઠિયાવાડીમાં અમે અત્યારે હોડ લીધો છે અને જોઈ શકો છો પૂજાનું મોઢું એકદમ પડી ગયું છે, કેમ કે એને ખરેખર બહુ જ ભૂખ લાગી છે. ધોળકા વટ્યા પછી તે કશું જ બોલી નથી, એકદમ શાંત થઈ ગઈ હતી. મને ખબર પડી ગઈ હતી કે એને ભૂખ લાગી છે, પણ મેં કીધું વ્યવસ્થિત જગ્યાએ ઊભા રહીએ તો કેવું વ્યવસ્થિત ખવાય અને નુકસાન પણ ના થાય અને શરીર સ્વચ્છ છે. બરાબર ને પૂજા?
હા, ભયંકર.
ભૂખ લાગી છે ને બહુ? આ છે ખોડલ કાઠિયાવાડી, તે એક્ઝેક્ટ બગોદરા બ્રિજની નીચે આવેલું છે અને ખરેખર એનો ટેસ્ટ બહુ સારો છે.
અમે લોકોએ નાસ્તો કરી દીધો છે અને નાસ્તામાં અમે ગાંઠિયા અને ખમણ મંગાયા હતા અને બહુ સરસ નાસ્તો હતો. તો હવે અમે ત્યાંથી નીકળી ગયા છીએ અને અત્યારે અમે પહોંચ્યા છીએ. ક્યાં પહોંચ્યા છીએ શુભમ?
બગોદરા વટી ગયા આપણે.
અમે બગોદરાની આગળ આવી ગયા છીએ. થોડીક જ સમયમાં, ટૂંક સમયમાં પહોંચીશું. તો હવે અમે પાણશીણા પહોંચી જ જવાયા છીએ. અમારે હવે આ વળાંકમાં વળી જવાનું છે અને આ વળાંક આવ્યો છે ત્યાંથી અમે વળી ગયા છીએ. હવે અમે શુભમ કેટલું બાકી છે?
બે કિલોમીટર છે અહીંયાથી ગામમાં જવા માટે, બે કિલોમીટર છે. આ હાઈવે છે, હાઈવેથી પાણસીનાનું પાટિયું કહેવાય આને. આ ટાંકી છે, તો અહીંયાથી અંદર બે કિલોમીટર જઈશું પછી ગામ આવશે.
બરાબર,
યસ, તો હવે એટલું બધું દૂર નથી.
ઓકે.
બે રીતે જવાય, એક હાઈવેથી પણ લીંબડી જવાય અને ગામમાંથી પણ જવાય, પણ એ બહુ આગું પડે.
હમ
અને હાઈવેથી નજીક પડે.
ઓકે. હવે અમે દસ જ મિનિટમાં ત્યાં પહોંચી જવાના છીએ અને અમે સૌથી પહેલાં જવાના છીએ દર્શન કરવા માટે. મહાદેવજીનું મંદિર છે તો ત્યાં દર્શન કરીશું અને તમને લોકોને બતાવીશું અને પછી અમે ઘરે બી જઈશું અને તમને એ ઘરની મુલાકાત પણ કરાવીશું અને રમાબાને તમને મળાવીશું, જે શુભમના નાની છે. આ જોઈ શકો છો જે પાનસીણાનો મુખ્ય ગેટ છે. હું અને શુભમ તે ગેટની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ, બરાબર ને?
કરી ચૂક્યા છીએ અને અમે આજે ખરેખર એક વર્ષ ઉપર થઈ ગયું ને, એક વર્ષ પછી અમે આવ્યા છીએ.
હા, ગયા શિવરાત્રી આવ્યા હતા.
ગયા શિવરાત્રી આવ્યા હતા, આ શિવરાત્રી અમે આવી નહોતા શક્યા, તો એટલે સ્પેશિયલ દાદાના દર્શન કરવા માટે આવીએ છીએ અમે.
આટલી નાની નાની ગલીઓમાંથી જવાનું હોય છે અને બધા જ વાહનો આવે છે. તો અમે લોકોએ ત્યાં ગાડી મૂકી દીધી છે ઘરે અને અમે લોકો બાઇક ઉપર જઈ રહ્યા છીએ. શુભમ છે તે બાઇક ચલાવી રહ્યો છે. કહો છો કે બધે ઝાડવા ઝાડવા છે અને રસ્તો ગામડાની કંઈક મજા કંઈક અલગ જ હોય છે. એ છે ને કે ગામડાના લોકો બહુ ભોળા હોય છે, સારા કહેવાય, કેમ કે અમે ગાડી લઈને આવ્યા હતા તો અમે જવાના હતા ચાલતા, અમે અહીંયાથી જવાના હતા મંદિરે અને તેમને અમને સામેથી કીધું કે તમે લોકો ચાલતા ના જાઓ, અત્યારે બહુ જ તડકો છે, તો તમે અમારું બાઇક લઈને જાઓ. અને એમને સામેથી કીધું. ગામડાના લોકો રિયલી બહુ સારા જ હોય છે. તે નદી છે અને આજે બાજુ બધી જ ઝાડવા છે અને સરસ મજાનું રસ્તો છે અને સાંકડી ગલી છે અને સાંકડી ગલીમાંથી અમે લોકો જઈ રહ્યા છીએ અને શુભમથી ચલાવી રહ્યો છે બાઈક.
સાંકડી ગલી.
સાંકડી ગલીમાંથી અમે લોકો જઈ રહ્યા છીએ અને સામે જે દેખાય છે તે મંદિર. અમે પહોંચી જ જવા આવ્યા છીએ પાંચ મિનિટમાં બસ, હવે બહુ દૂર નથી. સાંકડી એટલે ખાલી એક બાઇક જ આવી શકે, ગાડી તો આવવાની શક્યતા જ નથી. તો અમે લોકો પહોંચી ગયા છીએ ફુલેશ્વર મહાદેવના મંદિરે, જે તમને લોકોને બતાવીશું. આ મંદિર છે તે ફુલેશ્વર દાદાનું મંદિર છે છે જેને આજે ધોતી પહેરી છે. આજે મેં અને શુભમે મહાદેવજીની પૂજા જોડે કરી હતી. આ છે ફુલેશ્વર દાદાનું મંદિર. જય ફુલેશ્વર દાદા. આ શુભમ છે જે ફુલેશ્વર દાદાના દર્શન કરી રહ્યો છે. શુભમ, હર હર મહાદેવ.
મહાદેવ.
આ જે મંદિર છે તે ખેતર વચ્ચે મહાદેવજીનું મંદિર છે.
તો ફુલેશ્વર દાદાના દર્શન બહુ સારા એવા થઈ ગયા છે. તો હું તમને દેખાડીશ કે મંદિર ક્યાં આવેલું છે અને કેટલી વિશાળ જગ્યામાં. આ જોઈ શકો છો તે આ એન્ટ્રન્સ છે અને આ જે છે તે બેસવા માટે હોરડી બનાવી છે અને અહીંયા બધા સેવકો બેસે છે. તો આ વિશાળ જગ્યા છે અને આ આવેલું છે મંદિર અમારું ફુલેશ્વર દાદાનું. તો બહુ જ વિશાળ જગ્યામાં મંદિર બનેલું છે અને આજુબાજુ જોઈ શકો છો કે ખેતરો છે અને ખેતરની વચ્ચે આ મંદિર આવેલું છે. આ એનો પાછળનો ભાગ છે અને આ છે તે આગળનો ભાગ છે. તો જેટલો આગળ વિશાળ જગ્યા છે એટલી પાછળ જગ્યા છે. અને આ ચબૂતરો છે જે અહીંયા પક્ષીઓને ચણ નાખવામાં આવે છે અને પક્ષીઓ ચણ ખાવા આવે છે. અહીંયા મોર પણ બહુ આવે છે સાંજના સમયે.
તો બધી જ બાજુ જોઈ શકો છો કે હરિયાળી હરિયાળી છે, ઝાડ ને ઝાડ જ છે. ત્યાં તમે આખો દિવસ સ્પેન્ડ કરો તો પણ તમને તડકો ન લાગે, કેમ કે જ્યાં જવો ત્યાં હરિયાળી હરિયાળી દેખાય છે તમને. બહુ જ વૃક્ષો છે. આ તો ઓછા થઈ ગયા, પહેલાં બહુ જ વૃક્ષો હતા. વચમાં જે વાવાઝોડું આવ્યું હતું એના લીધે વૃક્ષો બહુ ઓછા થઈ ગયા હતા. ખરેખર અહીંયાની મજા જ કંઈક અલગ છે. સિટીમાં તમે રહો અને અહીંયા આવો તે અલગ જ વસ્તુ છે. ઘણા દિવસ થઈ ગયા મારે દાદાના દર્શન નહોતા થયા. આજે દાદાના દર્શન બહુ સરસ એવા થઈ ગયા અને ખરેખર મને બહુ જ આનંદ છે આજે. તો હવે અમે લોકો જઈ રહ્યા છીએ ઘરે. પૂજા અને મુનિ માસી ચાલીને ગયા છે અને હું અને મમ્મી હવે બાઇક ઉપર જવાના છીએ, કેમ કે અમે જેવા ગાડીમાંથી ઉતર્યા ત્યારે તરત જ એક ભાઈ આવ્યા અને કીધું કે લે ભાણા, બાઇક લઈ જાઓ અમારું, ચાલી ના જા, બહુ ગરમી છે. તો ગામડાના લોકો હોય છે જેટલા દયાળુ કે આપણે સામેથી કહેવું નથી પડતું, સામેથી એ લોકો કહે કે ભાણા બાઇક લઈ જા, બહુ ગરમી છે. બહુ સારું કહેવાય. અમે લોકો આવી ગયા છીએ પાછા ઘરે મંદિરથી. તો હું તમને મારા પાણશીણા ગામમાં જે ઘર છે એની મુલાકાત કરાવીશ. તો આ છે તે અમારું ફળિયું છે, આ સંડાસ બાથરૂમ છે. આ જે છે તે ઓરડી છે, તે આપણે સ્ટોર રૂમ તરીકે છે, જે તમે જોઈ શકો છો. આ અમારે સ્ટોર રૂમ છે, જે વધારાનો સામાન અહીંયા પડેલો હોય છે. અને મમ્મી અને પૂજા વાસણ ઉટકી રહ્યા છે. શું પૂજા? તો આ જે છે તે ઓસરી છે અને અહીંયા બે રૂમ છે. આ જે છે તે પહેલો રૂમ છે. બા, રમા બા, મજામાં ને? બા છે. બીજો રૂમ. શું મુનિમાસી, મજામાં? ચલો અમદાવાદ. આ રૂમમાં ઉંદર બહુ છે અમારે. હું પૂજા ઉંદર પકડવા આવ્યા છે. નહીં પૂજા, આપણે ઉંદર પકડવા આવ્યા છે ને? અહીંયા તને દેખાડો ઉંદર, અહીંયા ઉંદર બતાવો. જો આમે આ રસોડો છે. તો આ જે છે તે હિંચકો છે અને અમે આ હિંચકા પર બહુ જ બેઠેલા છે. જ્યાં અંદર જા, જ્યાં દેખાડો. આ અહીંયા અહીંયા ઉંદર બહુ જ આવે છે. અને હા, આમાં ઉંદર ફસાઈ જાય. આ જૂની ટેકનિક છે અમારા, ખબર નહીં પિંજરામાં તો આવતું જ નથી ઉંદર. હે? તો આપણે હવે બા પાસે જઈશું અને બાને પૂછીશું કે પાણશીણા વિશે કંઈક જણાવો. શું કહો છો બા, પાણશીણા વિશે કંઈક?
હા હા, વહેલા હારે આવજે પાણશીણા.
પાણશીણા તો હું આવું જ છું ને.
હા, પણ રજા લઈને આવવું જોઈએ, હાગમટે આવવું જોઈએ. તારી પાસે ને પત્ની લેતો આવજે.
આવો આવો, લેતો આવીશ.
હા, પદિયા પદિયાને ઘોડે ચડાવવાનો છે, ધ્યાન કેમ નથી દેતો?
પદ્યાન કયો ને, પદ્યાન કહેતા જ નથી. તો પછી તમે એને કઈ કહેતા નથી. પદ્યો તો આવતો જ નથી, હું આવું છું.
અચ્છા, હઠ હઠ હગે કહીને હઠ હઠ છે ને પરણાવી મોટો ભાઈ છો તું.
પણ એ ગોતતો જ નથી, જ્યાં જઈએ કે ના જ પાડે.
નાશે ને પાડે છે, આવવા દે મને, હું આવવાનો જ છું.
હા, થોડો સમજાવજો એને.
સારું લો, થઈ ગયો, આવી ગયો.
હા ચલો પૂજા, મમ્મી આવજો.
જય.
ચલો મુનિમાસી, તમે હાલો અમદાવાદ.
હા જો.
આજે નહીં, માર્ચ મહિનો પૂરો થવા દે.
તો ક્યારે? હવે આવતા જ નથી મમ્મી, નહીં મુનિમાસી?
માર્ચ મહિનો ગ્રાન્ટ વાપરવાની છે.
સહકુટુંબ આવજો.
તો હવે અમે લોકો નીકળી ગયા છે પાનસીનાથી ઘરે જવા માટે.
તો અમે લોકો અત્યારે હોલ્ડ કર્યો છે, અમે પહોંચ્યા છીએ અત્યારે ભાયલા મોગલધામ મંદિર જે છે ત્યાં. અને અહીંયાથી નીકળ્યા એટલે વિચાર્યું કે માતાજીના દર્શન કરતા જ જઈએ. તો અમે લોકો અત્યારે જઈએ છીએ હવે દર્શન કરવા માટે. તો અમે લોકો હવે જઈએ છીએ દર્શન કરવા માટે.
ભગવાનનું મંદિર બહુ સરસ છે. જય મોગલમાં.
માતાજીના દર્શન બહુ સારા એવા થઈ ગયા છે. તો આપણે મમ્મીને પૂજાને પણ પૂછીશું કે એમના દર્શન સારા થયા છે. દર્શન થઈ ગયા?
હા, જય મોગલમાં.
જય મોગલમાં. દર્શન થઈ ગયા મમ્મી?
બહુ સરસ દર્શન થયા.
ચલો તો આપણે પ્રસાદ પણ લઈ લઈશું. તમે જોઈ શકો છો કે જે આ જે છે તે એન્ટ્રન્સ છે અને એન્ટ્રન્સ બહુ સરસ એવો બનાવેલો છે અને ખરેખર દિવસે દિવસે અહીંયા બહુ વિશાળ થતું જાય છે, દિવસે દિવસે કંઈક ન્યૂ ન્યૂ થતું જાય છે અને ખરેખર મંદિરની પ્રતિષ્ઠા દિવસે દિવસે બહુ સરસ એવી વધતી જાય છે. મમ્મી અને પૂજા જે બંને જણા ચાનો પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. ત્યાં પ્રસાદ લઈને પછી તમારે જે વાડકી હોય છે તે જાતે તમારે ધોવાની હોય છે.
માતાજીના દર્શન અમારા બહુ સરસ રીતે થઈ ગયા છે અને હવે અમે લોકો અહીંયાથી નીકળી ગયા છીએ અને હવે અમે લોકો જઈએ છીએ. અમે લોકો અત્યારે આવ્યા છીએ બળિયાદેવના મંદિરે. બહુ જ બધી ભીડ છે, તમે લોકો જોઈ શકો છો. અને આજે રવિવાર છે તો ટ્રાફિક પણ એટલો બધો છે, ગાડીઓ મૂકવામાં બધી જગ્યાએ ફૂલ છે. તો અમે લોકો લાંભા આવ્યા હતા બળિયાદેવ દાદાના દર્શન કરવા માટે અને દર્શન અમારા બહુ જ સરસ એવા થઈ ગયા છે. તો હવે અમે ફાઇનલી હવે ઘરે જઈ રહ્યા છીએ. લાંભાથી અમારું ઘર માત્ર દસ મિનિટનો જ રસ્તો છે.
ગયા છીએ ઘરે અને હવે અમે લોકો અત્યારે લિફ્ટમાં છીએ અને જઈ રહ્યા છીએ ઉપર. તો આજે બધી જગ્યાએ દર્શન બહુ સરસ એવા થઈ ગયા હતા. મમ્મી મજા આવી ને?
બહુ મજા આવી.
નહીં, આપણે જોઈશું કે મમ્મીને જઈને પપ્પા કેટલા ખુશ થાય છે. અમે લોકો પહોંચી ગયા છીએ ઘરે, પપ્પાને ખબર નથી. અંદર જોઈ શકો પપ્પા કેટલા ખુશ થઈ ગયા.
હા, મોઢા પર ચમક આવી ગઈ.
હા, ચમક આવી ગઈ પપ્પાના મોઢા ઉપર. મમ્મીને જઈને પપ્પાના મોઢા ઉપર ચમક આવી ગઈ, નકર સૂન બૂન બેઠા રહેતા હતા.
હા હા, ચમક ચમક, જો આંખોમાં આંસુ આવી ગયા હરખના.
હા, હરખના આંસુ આવી ગયા પપ્પાને.
એ આજને કારણે સમજાય.
તો અમે લોકો પાનસીણાથી ઘરે આવી ગયા છીએ અને આજે અમે લોકો બહુ જ થાકી ગયા છીએ. તો આજે અમે વહેલા સૂઈ જવાના છીએ. તો આજનો આ બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. જો તમે અમારી ચેનલમાં સૌપ્રથમ વખત આવી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરેલી જ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય બહુચર.